પંચમહાલ રેન્જ આઈજીની અધ્યક્ષતામાં પંચમહાલ જિલ્લાના અરજદારો માટે સંવાદ સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લાના નાગરિકોના પોલીસ વિભાગને લગતા પ્રશ્નોની રજૂઆત માટે જિલ્લાની જનતાને આગોતરી જાણ કરવામાં આવી હતી. આ દરમિયાન મંગળવારે દિવસ દરમિયાન પોલીસ અધિક્ષકની કચેરીમાં સો કરતાં વધુ અરજદારોને રેન્જ આઈજીએ પોલીસ અધિક્ષક સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં સાંભળ્યા હતા. અરજદારોની રજૂઆતોમાં ટ્રાફિક સમસ્યા, આંતરિક ઝઘડાના આરોપીઓ સામે કાર્યવાહી સહિતના મુદ્દાઓનો સમાવેશ થયો હતો, જેનો રેન્જ આઈજીએ અરજદારોને શાંતિપૂર્ણ જવાબ આપી આગામી દિવસોમાં નિકાલ કરવા ખાતરી આપી હતી. જો કે પોલીસ વિભાગ સિવાયના અન્ય પ્રશ્નોની પણ રજૂઆત થઈ હતી, જે પણ રેન્જ આઈજીએ સાંભળી સંલગ્ન વિભાગને ધ્યાન દોરવા માટે અરજદારોને હૈયાધારણા આપી હતી, જેથી અરજદારોને પણ સંવાદ સેતુ માધ્યમથી માનસિક શાંતિનો અહેસાસ થયો હતો.
અત્યાર સુધી છ મહિના થઈ ગયા સર, હજુ ધરપકડ. આમ તો બે હજાર ત્રેવીસનું છે.
ભાઈ રજીસ્ટર થઈ છે, છ મહિનાથી આરોપી પકડાતો નથી.
બે વર્ષ અગાઉ સર હુકમ થયેલો છે રાજપૂત સરના હસ્તુમાં, છતાં પણ એની કાર્યવાહી નથી થઈ.
એફઆઈઆર રજીસ્ટર થઈ ગઈ, કોર્ટે હુકમ કર્યો છે, છ મહિનાથી આરોપી પકડાતો નથી, શું કરશે?
પોલીસ હેડક્વાર્ટર ત્યાર પછી હું તમને મુલાકાત કરવા, પણ તમે મુલાકાત એસપી સાહેબને બી બે ત્રણ વખત સરે મને રિસ્પોન્સ આપ્યો, પણ સાહેબ આગળની ઘટતી કાર્યવાહી નથી થઈ.
બરાબર ને? કેટલો સમય લાગશે? બેસો દાદા. શું આયા?
આમાં સાહેબ એવી છે, મેં અરજી આપી હતી સાહેબને.
હમ હા, બેસો બેસો.
સર, એમના કુટુંબમાં ભાઈઓના અંદર અંદરની વહેંચણીના પ્રશ્નો.
હમ કાકા, અહીંયા આરટીઆઈમાં શું માહિતી જોઈએ છે?
મારે માહિતી એમના જે જવાબ છે ને સામે બે ભાઈઓના જવાબ, અને એ અમને નોટરી કરાવી છે બે હજાર એકમાં, એ નકલ નથી મળી.
બેસો બેસો તમે. હા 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 હા
અને અમારો જે હુકમ થયો છે કોર્ટનો, અમારું સમાધાન અને એ
અચ્છા, નોટરીની. હા. હમ હમ નોટરીનું તો તમને ત્યાંથી ના મળે કોર્ટમાંથી?
સર, મારો એક પ્રશ્ન છે. સમાધાન એમને અને એમના ભાઈઓને થયું તો સમાધાન નોટરી થઈ હોય તો એમની જોડે પણ કોપી તો હોય ને.
હમ કઈ વાંધો નહીં, ચલો, એમને કોઈ પ્રોસેસમાં તકલીફ પડતી હોય, એક મિનિટ કાકા, એમને આપણા પોલીસ તો એક કોપી નકલ મોકલાઈને આપી દો ને, એટલે એમનો
મારી હા,
કરાવી દઈએ સર. કાલે મળ્યા હતા પણ એમણે આરટીઆઈ.
જવાબ પૂરો થઈ જાય. એકલી નોટરીની નકલ એકલી જોઈએ છે ને એક જવાબની નકલ.
અને એને એક જવાબ રહી ગયો છે.
જવાબ રહી ગયો છે.
હા, ભાઈનો રહી ગયો છે.
જવાબ કોનો રહી ગયો છે? એનું નિવેદન લીધું છે, નિવેદનની કોપી લો કાકા.
Thank you sir.
બરાબર.
એટલે અમારું શું છે સમાધાન થઈ ગયું. જે કહ્યું તે મને આગળ.
બે દિવસ બે દિવસમાં તમને મળી જશે, ના મળે તો ફરી સાહેબને અહીંયા મળજો, બરાબર છે?
હા સાહેબ.
આજ રોજ પંચમહાલ જિલ્લા ખાતે માન્ય ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી અને ગુજરાત રાજ્યના ડીજીપી શ્રીની સૂચના મુજબ જિલ્લાના લોકોના પ્રશ્નો રૂબરૂ સાંભળવા બાબતે એક સૂચન કરવામાં આવેલું. તેના અનુસંધાને આજે જિલ્લાના તમામ ક્ષેત્રના તમામ પોલીસ સ્ટેશનના લોકોને અગાઉથી જાણ કરવામાં આવેલી કે એમના જે કોઈ પ્રશ્નો પોલીસને લગતા હોય એ પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીએ ખાતે આવી અને અમને તથા પોલીસ અધિક્ષકને રૂબરૂ રજૂઆત કરી શકે છે. એ અનુસંધાને એક સંવાદ સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત જુદા જુદા પોલીસ સ્ટેશનમાંથી આવેલા અરજદારોને સાંભળવામાં આવ્યું હતું. પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી અને ડીવાયએસપીશ્રીને પણ હાજર રાખવામાં આવેલા. જે પ્રશ્નોનું નિરાકરણ તાત્કાલિક થાય તેવું હતું એનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવેલું અને બાકી જે રજૂઆતો હતી એ બાબતે નિશ્ચિત સમયમર્યાદામાં લોકોની રજૂઆત બાબતે એમની સમસ્યાઓ જે છે એમનું સુખદ નિરાકરણ થાય તે માટે જિલ્લા પોલીસ તંત્રને સૂચના આપવામાં આવેલી. સૌથી વિશેષ એક તો ટ્રાફિકની જે સમસ્યા, જે મોટા ટાઉન છે એમાં ટ્રાફિકની મુખ્ય રોડ ઉપરની સમસ્યા બાબતની રજૂઆત મળી છે. એ ઉપરાંત કૌટુંબિક અને સામાજિક પ્રશ્નો બાબતની રજૂઆત પણ પ્રજાજનો અમારી સમક્ષ મૂકી છે અરજદારોએ. તે સાથે કેટલીક એફઆઈઆર દાખલ થઈ છે, એમાં આરોપી પકડવાના બાકી છે, એ બાબતે રજૂઆત મળી છે. ઇન્વેસ્ટિગેશન સારી રીતે કરવામાં આવે એ બાબતે રજૂઆત મળી છે. ચોમાસાનો સમય છે, નાઇટ પેટ્રોલિંગ વધારે સઘન બનાવવામાં આવે એ બાબતે રજૂઆત થઈ છે. કેટલાક વિસ્તારોમાં જે મુખ્ય માર્ગો પસાર થાય છે ત્યાં અકસ્માતના બનાવો બને છે, એટલે બમ્પ મૂકવાની રજૂઆત પણ મળી છે. સ્ટ્રીટ લાઇટો બંધ છે અમુક જગ્યાએ વરસાદના કારણે, જેથી ચોરીના બનાવો બને છે, તો એ અટકાવવા માટે ઝડપથી સ્ટ્રીટ લાઇટ શરૂ થાય એ બાબતની રજૂઆતો મળી છે. એ તમામ રજૂઆતો સાંભળવામાં આવી છે અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી, ડીવાયએસપી અને પોલીસ અધિક્ષકને એનો ખૂબ ઝડપથી નિકાલ થાય એ માટે એમને સૂચના કરવામાં આવેલી છે.